માતાજી, ગુડ મોર્નિંગ. તો અમે જઈએ છીએ માંડવી દરિયો જોવા અને આજ છે અમારા રાજુ જાડા અને ખાવાનો સામાન લઈને હાલ્યા આવે છે પાછળ પાછળ.
આમ જો તો ખરા, કેટલો બધો આપી દીધો છે.
કેવી મજા આવે જો, બધું ઉપાડે છે ને હું એમના ખુલ્લા હાથે હાલી જાઉં છું. એની હાથમાં સાસની બરણી છે અને બધો જમવાનો સામાન છે, સૂકી ભાજી ને પરોઠા ને એવું બધું બનાવીને જાય.
અમારે તો ઠેલા ઉપાડવાના અહીં આવી તો.
ચાર વાગ્યાના જાગ્યા.
તમારે ખાવું હોય ને કહેજો, પાછ દરિયા કિનારે આવજો.
હા, દરિયા કિનારે જાવી છીએ તો આવો ત્યાં જઈને દરિયો બતાવી.
તો કેતા ને કીધું નતું કચ્છમાં ભેગા ન થયા એમ.
હા હો, કચ્છવાળા ભાઈઓને તો નમ્ર વિનંતી છે
આમ જો તો ખરા, પણ અમારે કેટલા બધા ઠેલા ઉપાડો આપણે, આમ શું કરવાનું મારે એ તો કહો.
કે અમને ભેગું થવાનું થઈ જાજો. રમેશભાઈ, કિશનભાઈ બધા એ બહુ બધા ફોન કરતા હતા ને, તો હારું હાલો માંડવી જઈને તમને પહોંચી ગયા છે અમે બધા
આ
જય શ્રી કૃષ્ણ.
કિશનભાઈ ના ગામમાં. કિશનભાઈ નું ગામ ને માંડવી.
તળાવ.
આ તલાવનો પાસ દરિયા પાણી આમાં હો.
આ તળાવ માંડવીનું,
જો અમે મેળો એમ મેળો દેખાય દેખવા.
આ મેળો છે જોર્યો તે.
આ નાનો તલાવ, ઓલો મોટો તલાવ હો પાછો.
આ બગીચો આવ્યો, બગીચો.
સીધું સીધું ભાઈ, સીધું
સીધું સીધું
સીધું સીધું. આપણે અહીંથી હાલવાનું હતું પણ આપણે આમથી હાલ્યા.
સીધું સીધું. કેમ મોટો તલાવ છે?
તળાવ થોડું માછલા છે.
આ ગાડિયા બ્રિજ તો એમાં તો હેડા.
આ જો માંડવી ગામનું તળાવ,
ધીમે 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 આમ આવી જશે. ઓલી પાણી લાવી બાજુ. હા, ફોર લેવી ઈ બાજુ.
હોવા હોવા.
ગેટ આવી ગયો માંડવીનું. જો મંદિર
ના ના, આ તો છે સિગ્નલ છે.
હા, ઈ ન્યાય છે. લાઈટો આપણે ઓલે
ના ના, આ બારે છે, આ તો ગામમાં છે. હા, બ્રિજ તો આગળ છે. આ સિગ્નલ છે. પેલે તે જમાનો એવો હતો ને, લાઈટો નથી, એટલે આમાં લાઈટ કરે હોકા યંત્ર હોય ને આમાં.
હા, લઈને આવી આવી.
બહુ આગળ નથી લાગે તમને આ
નવા છોકરા રહ્યા ની.
ગેટથી આગળ રોડ આવે મેન. હવે અહીંયા કેટલી વાર લાગશે તમને?
આવી જ નહીં.
ટ્રાફિક ટ્રાફિક, બહુ ટ્રાફિક છે.
કપડા
ચપલા નાઈને બધું મૂકવું હે ને
હા,
ભાઈ મૂકી દો.
હમણે વાગે
એ રુદ્ર.
મારા કપડા બગાડી નાખ્યા.
દરિયા કાંઠે આવી ગયા છે. અહીંયા ટ્રાફિક ટ્રાફિક બહુ છે. અમારા એટલે ઓલું કોણ
હા, સામે દરિયો છે.
દરિયામાં.
હજી ગેસ.
દરિયા કાંઠે પહોંચી ગયા છે. તો અમે બધા દરિયા કાંઠે આવી ગયા છે. માંડવી આ જો બધો દરિયો છે માંડવીનો, બહુ પબ્લિક છે. આ વેકેશન છે ને, માંડવીના દરિયા કાંઠે આવી ગયા છે. જો આ મોટા મોટા આખું બધાને બેહવાનું જવાનું લાય. તો માંડવી દરિયા કાંઠે અમે પણ નાવા વિડીયામાં બન્યા રહેજો બધા, જેને દરિયો જોવો હોય. તું આમ જા, આય તું આમ જા, આય ઓલા કે ઘડીક રે ને, આયા રે ને, આવી આય આઈન કો રે ને, ઓલી આવી જાય છે હમણાં. આમ વયો આય ને. એ દીકુ જો પાણી કેવું છે ને, વંશ ને પારસ ને બહુ મજા આવી ગઈ દરિયામાં. તો બધા કેવા મજાના મસ્ત નાય છે. જો હું નાવા જવાની છું દરિયા કાંઠે. બધા ફૂલ બાકાજીકી છે. જ્યાં જોવો ના દરિયો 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 દરિયો.
દરિયામાં હાલો બધા નાવા. જો અમારે તો ફૂલ બાકા જીતી થઈ કેવી મજા આવે દરિયામાં નાવાની. તો બહુ મજા આવે એવું છે લોકેશન જોવો. તમે નથી નાવા જવાનું?
ના ના હો, આપણે
એમને બધા વસ્તુ હાચવીને બેહાડી દીધા છે.
આપણે ના નથી, હું તો પડી ગયો ને એટલે મને બહુ વાગ્યું.
એ તો અમે ઓલા પણ અંબેમાના મંદિર ગયા ને ત્યાં તો પડી ગયા હતા. કેવું વાગ્યું?
બહુ વાગ્યું, બહુ વાગ્યું.
ક્યાં વાગ્યું?
આયા.
એને તો ટીચર બીચર સોલાઈ ગયા છે એટલે નાવા ના થવાના, પણ અમે તો બધા નાવા જવાના છે. જો વંશ મને બોલાવે છે નાવા.
હાલો ઉપડો ના, હાલો આપણે નથી નાવાનું.
નથી નાવાનું? હાલો અમે તો નાવા જઈએ છીએ, એને તો નથી નાવાનું, આપણે તો નાવાનું છે ભાઈ. તો હું જાઉં છું દરિયામાં અંદર નાવા, પણ પાણીની બહુ બીક લાગે છે મને તો. ફોન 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 ક્યાં જાસ? મન પાણીની મસ્તી નહીં હો, મને બીક લાગે છે ને પારસ મને ઢોળીને અંદર લઈ જાય છે. જો મજા આવે એવું નાવાનું છે દરિયામાં, પાણી પાણી.
दिखा तो खरी के नहीं
આ બીજે
जान देखो अभी कर रहे हैं कोई बात करे।
મોટા મોટા ભૂંગળા છે. ખેંચતો ને હો, ખેંચતો ને, ફોન પડી જાય છે. હાલો પાણી ઉડાડમાં. આ માર વંશના ફૂલ બાકાજી મજા આવી ગઈ છે નાવાની. હાલો બધા નાવા. ઓય ઊંડામાં નો જાવો, ઊંડામાં જાવો. એ તો બધા ઊંડા ઊંડા પાણીમાં જાય છે ને, આપણે તો લાગે છે બીક, એટલે આપણે તો નાવાનું થતું નથી, બહાર નીકળી જાય. એ થોડુંક નાઈ લેજો ને પાણી બાણી પીતા જજો, મીઠું મીઠું પાણી પી લેજો. અરે તા કેવી મજા આવે નાવાની?
બહુ મજા આવે, ફૂલ બાકા ચીકી.
ફૂલ બાકા ચીકી. તો જેને ના હોય આવતા રહો, ફૂલ બાકા ચીકી છે.